એમના પ્રતિનિધિઓ. વિશેષ આજે એક વસ્તુ મારે કહેવી છે કે નાના બાળકોને રાખવાની ઘણી મોટી જવાબદારી છે અને એ જવાબદારી શિશુ મંદિર બે હજાર પંદરથી નિભાવી રહ્યું છે. આપણે તો એક
લઈ અને આપણે કેમ વિવેક કરવાનું ભૂલી જાઓ. ગુરુજીને પગે લાગુ છું ને. ચલો, એમના પછી ને સુરમિલાબેન તમે ચાલ આવી જાઓ. બહુ છે એવી જ દીકરીઓ છે કે અહીંયા જે હાજર બીજી દીકરીઓ છે આપણી સ્થાનિક મોરબી જિલ્લાની, સુરેન્દ્રનગર જિલ્લાની, એમના કોઈને કોઈ ભાઈ આવ્યા છે, નથી આવ્યા એને પાસે આપણે તમારી પાસે બીજા રાઉન્ડમાં રાખડી બંધાવીશ. હું એમને કહીશ કે જેમના ભાઈ નથી આવ્યા એ તમને આ બાંધશે. તો આપણે તિલક.